તારીખ 15/5/2025ના રોજ દાઠા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ બાતમીના આધારે ખારડી ગામ વાડી વિસ્તાર બગડ નદીને કાંઠે બાવળની કાટમાં અમુક માણસો ગોળ કુંડાળુવાળી ગંજી પત્તાના પાના વડે જુગાર રમે છે. જે બાતમી અંગે રેડ કરતા ગંજી પત્તાના પાના પૈસા વડે હારજીતનો જુગાર રમતા નીચે મુજબના માણસો પકડાયેલ છે. ખાટુભાઈ માણસુરભાઈ ભમ્મર રહે ખારડી, વિનુભાઈ બાલાભાઈ મકવાણા રહે ગુંદરણા, અનિલભાઈ જેસાભાઈ બોરીચા રહે કુંભારિયા, મસરીભાઈ કાળુભાઈ ભમ્મર રહે ખારડી, રઘુભાઈ પથુભાઈ રાઠોડ રહે પસવી, રાજુભાઈ ઘુસાભાઈ મકવાણા રહે ગુંદરણા. આ તમામને રોકડ રકમ 16,150ના મુદ્દામાલ સાથે ગંજીપત્તાનો હાથકાપનો જુગાર રમતા ઝડપી લેતી દાઠા પોલીસ. તેમજ આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર CH મકવાણાના માર્ગદર્શન હેઠળ એએસઆઈ હેમરાજસિંહ મનુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ગંભીરભાઈ શંભુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ હરેશભાઈ મેરામભાઈ તથા હિતેશભાઈ દડુભાઈ તેમજ આગળની તપાસ એએસઆઈ હેમરાજસિંહ ખેરડિયા ચલાવી રહ્યા છે.